જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પરિવર્તન એકાદશીની વ્રત કથા વિશે જાણીશું. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે પરિવર્તન એકાદશી અને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભાદરવા શુક્લ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં પોતાનો માર્ગ બદલે છે, તેથી તેને પરિવર્તન એકાદશી પણ કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુના યોગ નિદ્રામાં સમયગાળો 4 મહિનાનો છે, જેને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ સમયે ચાતુર્માસ ચાલી રહ્યો છે. પરિવર્તન એકાદશીના દિવસે ઉપવાસ સાથે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. પૂજા સમયે વ્યક્તિ પરિવર્તન એકાદશીની વ્રત કથા સાંભળે છે. વ્રતની કથા સાંભળીને વ્રત પૂર્ણ થાય છે અને તેનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આવો જાણીએ પરિવર્તન એકાદશીની વ્રત કથા અને પૂજા વિધિ. પૂજા વિધિ: ભગવાન ઉપર શુદ્ધ જળ ચડાવવું અને પછી પંચામૃતથી સ્નાન કરાવો. તે પછી ફરીથી શુદ્ધ જળ ચડાવો. તે પછી ભગવાનને ગંધ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પૂજન સામગ્રી અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરો તથા ભગવાન વામનની કથા સાંભળો. તે પછી ભગવાનને નૈવેદ્ય ધરાવી આરતી કરો અને બધાને પ્રસાદ વહેંચો. પરિવર્તન એકાદશીની વ્રત કથા. એકવાર યુધિષ્ઠિરે ભગવાન વિષ્ણુ પાસેથી પરિવર્તન એકાદશીનું વ્રત વિશે જાણવા ઈચ્છા થઈ. પછી શ્રીકૃષ્ણએ તેમને પરિવર્તન એકાદશી વિશે કહ્યું. તેમણે કહ્યું કે ત્રેતા યુગમાં દૈત્યરાજ બલિ ભગવાન વિષ્ણુના વિશિષ્ટ ભક્ત હતા. તેથી તેની શક્તિથી ઇન્દ્ર અને દેવતા ડરી ગયા. તે ઇન્દ્રલોક પણ તેના વશમાં હતો. તેના ભયથી બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ઇન્દ્ર સહિત તમામ દેવતાઓ ભગવાન વિષ્ણુને રાક્ષસ રાજા બલિના ભયમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરી હતી. પછી ભગવાન વિષ્ણુએ તેમને વામન અવતાર લીધો હતો. તે પછી તે રાક્ષસ રાજા બલિ પાસે ગયા અને તેની પાસે દાનમાં ત્રણ પગલાં જમીન માંગી. બલિએ વામન દેવને ત્રણ ડગલાં જમીન આપવાનું વચન આપ્યું. પછી વામનદેવે પોતાનું પ્રચંડ સ્વરૂપ ધારણ કર્યું. તે પછી એક પગલામાં સ્વર્ગ અને બીજા પગલામાં પૃથ્વી માપવામાં આવી. પછી તેણે બલિને પૂછ્યું કે ત્રીજું પગલું ક્યાં રાખું? પછી તેણે કહ્યું કે હે પ્રભુ, તેના માથા પર ત્રીજું ડગલું મૂકો. એમ કહીને તેણે ભગવાન સમક્ષ માથું નમાવ્યું. આ પછી પ્રભુ વામન ત્રીજું પગથિયું તેના માથા પર મૂક્યું. આ રીતે ભગવાન વિષ્ણુ વામન અવતારનો હેતુ પૂર્ણ થયો અને દેવતાઓને બલિના ભય અને આતંકમાંથી મુક્તિ મળી. પરિવર્તન એકાદશી વ્રત કરવાનું મહત્વ. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ પ્રમાણે વિધિ વિધાન સાથે પરિવર્તન એકાદશીનું વ્રત કરનાર લોકોને વાજપેય યજ્ઞનું ફળ મળે છે. જાણે અજાણે થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીનું વ્રત પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે ત્રણેય દેવોના પૂજનનું ફળ મળે છે. આ વ્રત દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે. શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે જેઓ પરિવર્તન એકાદશીનું વ્રત રાખે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એમના તમામ પાપોમાંથી મુક્તિ મળી જાય છે.